નમસ્કાર, Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે બે જ મુદ્દા પર વાત કરવાનો છું અને એક મુદ્દો પહેલો એ છે કે કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી થવાની છે, એમાં ભાજપના ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે, તો એના વિશે એક વાત કરીશ. બીજી વાત એ કરીશ કે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર આજે આગની ઘટના બની છે, તો આ બે મુદ્દા પર વાત કરવાનો છું. હવે આમ તો ગુજરાતની અંદર તાજેતરની અંદર ચૂંટણી પંચે બે વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત ઓલરેડી કરી દીધી છે. એમાં એક વિધાનસભા બેઠક છે વિસાવદર, કે જે બેઠક એટલા માટે ખાલી પડેલી કે ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પરથી ચૂંટણી જીતેલા ભૂપત ભાયાણીએ એ પછી રાજીનામું આપ્યું એટલે એ બેઠક ખાલી પડી હતી. અને મહેસાણાનું કડી વિધાનસભા બેઠક છે, એમાં જે ધારાસભ્ય હતા કરશનભાઈ સોલંકી, એને કારણે આ બેઠક ખાલી પડેલી. અને હવે આ બંને બેઠક માટે 19 જૂનના દિવસે મતદાન થવાનું છે અને 23 મેના દિવસે, સોરી, 23 જૂનના દિવસે મતગણતરી થવાની છે. હવે જેવી ચૂંટણી પંચે તારીખ જાહેર કરી એની સાથે ભાજપના જે નેતાઓ છે એમણે ટિકિટની દાવેદારી માટે સેન્સ લેવાનું શરૂ કરી દીધું છે. અને ભાજપના નેતાઓ જ્યારે કડી પહોંચ્યા ત્યારે 68 લોકોએ આ કડીની એક બેઠક માટે 68 ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે. એમાં દિગ્ગજ નેતાઓ બી છે. એમાં દસાડાના પૂર્વ ધારાસભ્ય પૂનમ મકવાણાએ દાવેદારી કરી છે, એમના પુત્રએ પણ દાવેદારી કરી છે. ગાંધીનગરના પૂર્વ મેયર હિતેશ મકવાણાએ પણ દાવેદારી કરી છે. સિંગર કાજલ મહેરિયા એણે પણ દાવેદારી કરી છે અને ગુજરાતી ફિલ્મના એક્ટર હિતુ કનોડિયાએ પણ દાવેદારી કરી છે. હિતુ કનોડિયા હમણાં અમેરિકા છે, પરંતુ એમની મજબૂત દાવેદારી હોવાનું કહેવાય છે. બીજું એક ઉમેદવાર તો એવા છે કે જે આરએસએસ અને વીએચપીની સાથે સંકળાયેલા છે અને પાલનપુરથી છેક કડી વિધાનસભા બેઠક માટે ટિકિટ માંગવા માટે આવ્યા હતા. એમનું નામ છે પ્રકાશ બારવા. તો પ્રકાશ બારવા છેક પાલનપુરથી ટિકિટ માંગવા માટે આવ્યા હતા.
આ ઉપરાંત દિવંગત નેતા કરશનભાઈ સોલંકી કે જેમના નિધનને કારણે બેઠક ખાલી પડી, એમના પુત્ર પિયુષ સોલંકીએ પણ આ બેઠક ઉપર પોતાની દાવેદારી કરી છે. એટલે એક બેઠક અને 68 મૂરતિયા. પણ ભાજપમાં તો પહેલેથી એવું જ છે કે સેન્સ લેવાની પ્રક્રિયાને આ બધું તો કરવામાં આવે જ, પરંતુ ઉમેદવાર કોણ હશે એ નક્કી કરવાનું કામ માત્ર હાઈકમાન્ડ જ કરે છે અને એમાં મોટે ભાગે પહેલેથી નક્કી જ હોય છે કે કોને ઉમેદવાર બનાવવાના. પરંતુ એક માહોલ ઊભો થાય અને એક પ્રોસેસ કરવી પડે એટલા માટે આ સેન્સની પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. હવે આ જે કડી બેઠક છે એમાં આટલા બધા ઉમેદવારોનો રાફડો કેમ ફાટ્યો એવો પણ એક સવાલ ઊભો થાય. તો એનો જવાબ એવો છે કે આ કડી બેઠક છે એ ભાજપનો ગઢ કહેવાય છે અને અહીંયા આગળ નીતિન પટેલનું જબરજસ્ત વર્ચસ્વ છે. નીતિન પટેલ આ બેઠક ઉપરથી ઘણી વખત ધારાસભ્ય બન્યા, મંત્રી પણ પદ પર પણ પહોંચ્યા અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી પણ બન્યા. એટલે કડી બેઠક ઉપર નીતિન પટેલનું જબરજસ્ત વર્ચસ્વ છે. એટલે જાણકારો એવું માને છે કે કડી વિધાનસભા બેઠક ઉપર અત્યારે ભાજપનો જબરજસ્ત દબદબો છે અને નીતિન પટેલ જો સક્રિય રહેશે તો ભાજપના જીતવાના ચાન્સ ખાસા એવા છે, પરંતુ જો નીતિન પટેલ સક્રિય નહીં રહે તો ભાજપને મુશ્કેલી આવી શકે. હવે આ બેઠક ઉપર હજુ સુધી એટલી મજબૂત પાર્ટીઓ સામે નથી, એટલે બધા ઉમેદવારોને એવું લાગે છે કે આ એક એવી સીટ છે જે એકદમ સેફ છે, જીતવાના ચાન્સ પૂરેપૂરા છે, તો એવામાં ચાન્સ લેવામાં શું વાંધો? એટલા માટે બધા ઉમેદવારો અત્યારે ટિકિટ મેળવવાની લાઈનમાં લાગી ગયા છે. બીજું એક કારણ એવું બી છે કે આજે બધાને જ એવું થાય છે, ભાજપના દરેક કાર્યકરોને, કે અમને પણ ટિકિટ મળવી જોઈએ, એટલે બધા અત્યારે લાઈન લગાવી દીધા છે. હવે આ જે કડીની બેઠક છે એ બહુ જૂની બેઠક છે. જ્યારે ગુજરાત રાજ્ય છૂટું નહોતું પડ્યું અને મુંબઈ રાજ્ય હતું તે વખતે પણ આ બે વિધાનસભા ચૂંટણીની અંદર બે અપક્ષ ઉમેદવારો આ કડી વિધાનસભા બેઠક ઉપરથી ચૂંટણી જીત્યા હતા.
પણ એ પછી જ્યારે ગુજરાત રાજ્ય અલગ બન્યું ત્યારે અત્યાર સુધીમાં આમ જોવા જઈએ તો કોંગ્રેસ અને ભાજપ બંને બેલેન્સ છે, કારણ કે આ બેઠક ઉપર 6 વખત કોંગ્રેસ જીત્યું છે, એક વખત જનસંઘ, એક વખત સ્વતંત્ર પાર્ટી અને 6 વખત ભાજપ જીત્યું છે. એટલે 6 વખત કોંગ્રેસ અને 6 વખત ભાજપ, એ રીતના આમ જોવા જઈએ તો બેલેન્સ છે. પરંતુ લગભગ 1990 પછી ભાજપનો આ બેઠક ઉપરથી દબદબો રહ્યો છે. 1990માં કેશુભાઈ પટેલની આગેવાની હેઠળ આ કડી વિધાનસભા બેઠકની બોલબાલા વધી ગઈ અને કડીમાં પહેલી વખત 1990માં નીતિન પટેલ ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટણી ભાજપની બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા અને જીત્યા. 1995માં પણ નીતિન પટેલને ફરી ટિકિટ આપવામાં અને નીતિનભાઈ પટેલ ફરીથી આ બેઠક ઉપરથી જીત્યા. 1998માં પણ નીતિનભાઈ પટેલ ફરીથી ચૂંટાયા. પણ 2002માં જ્યારે નીતિન પટેલને ફરી ટિકિટ આપવામાં આવી ત્યારે નીતિન પટેલ આ બેઠક ઉપરથી હારી ગયા. પરંતુ 2007માં ફરીથી કડી વિધાનસભા બેઠક ઉપર નીતિન પટેલ ચૂંટણી જીત્યા હતા. 2012માં એવું બન્યું કે આ કડીની જે બેઠક છે એને અનુસૂચિત જાતિ માટે અનામત બેઠક જાહેર કરવામાં આવી, જેને કારણે નીતિન પટેલે આ બેઠક છોડવી પડી. એ વખતે 2012માં ભાજપે આ બેઠક ઉપરથી હિતુ કનોડિયાને ટિકિટ આપેલી હતી, પરંતુ હિતુ કનોડિયા તે વખતે હારી ગયા હતા. 2017માં ભાજપે કરશન સોલંકીને ટિકિટ આપેલી અને કરશન સોલંકી જીત્યા અને 2022માં પણ કરશન સોલંકીને ફરીથી ભાજપે ટિકિટ આપેલી અને જીત્યા બી ખરા, પરંતુ હમણાં થોડા સમય પહેલાં જ એમનું અવસાન થયું. હવે બીજી ઘટનાની વાત કરું કે આજે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બપોરના સમયે રનવે નજીક ઘાસની અંદર આગ લાગવાની ઘટના બની હતી અને એ વખતે રનવે પર એક ફ્લાઇટ હતી અને પણ સદનસીબે કોઈને કંઈ નુકસાન નથી થયું, ફ્લાઇટને પણ કંઈ નુકસાન નથી થયું અને આગને કંટ્રોલ કરી દેવામાં આવી છે અને રનવેનું જે ઓપરેશન છે એ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. પરંતુ 3 ફ્લાઇટ અને એક હેલિકોપ્ટરને ડાયવર્ટ કરવામાં આવ્યા. એરપોર્ટ ડિરેક્ટર આનંદ શર્માએ મીડિયા સાથેની વાતમાં કીધું કે આજે ગુરુવારે બપોરના લગભગ 1:30 વાગ્યાની આસપાસ બર્ડ હિટથી બચવા માટે જે વપરાતા ગેસ ગનમાંથી નીકળેલા સ્પાર્કને કારણે ઘાસમાં આગ લાગી હતી અને એને કારણે રનવે 2.75 કલાક બંધ રાખવાની ફરજ પડી હતી. પરંતુ હવે બધું ઓકે થઈ ગયું છે અને બધી ફ્લાઇટો પણ હવે રનવે પર આવતી જતી થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.